સમાચારમાં આગળ વધીએ તો જામકંડોરણા ખાતે યોજનાર આઠમો શાહી સમૂહલગ્નોત્સવ ઓગણત્રીસ વિન્ટેજ કાર, દસ બગ્ગી, બે હાથી અને દસ અશ્વો સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. શાહી લગ્નોત્સવ માટે રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. ખૂબ જ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ હતી. ઇમરજન્સી સારવાર ઉપર ઊભી કરવામાં આવી હતી. તો સાથે સમૂહ લગ્નમાં જોડનાર દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંદોરો, ચાંદીના પાયલ, સોનાના દાણા અને ચાંદીની અન્ય ચીજ વસ્તુ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજ વસ્તુઓ આપવામાં આવી ભેટ સ્વરૂપે. તો લેઉવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીના લાડકડીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાયો. તો આ તકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા સહિતના અગ્રણીઓ, ધારાસભ્યો, સાંસદો, લેઉવા પટેલ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. તો સાથે જ સમૂહ લગ્ન ઉત્સવમાં અંદાજે દોઢેક લાખ માણસો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બે નવ યુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. તો નવ યુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તો સાથે જ પાંચ હજારથી વધુ સ્વયંસેવકોએ સેવામાં જોતરાયા હતા. તો લગ્નનો ઉત્સવ જે છે યોજવામાં આવ્યો હતો. સમૂહ લગ્ન મહોત્સવ યોજવામાં આવ્યો કે જેમાં દોઢ લાખથી વધુ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો સાથે ધારાસભ્યો, આગેવાનો અને મહાનુભાવો પણ આ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે દીકરીઓને ભેટ સ્વરૂપે બેડ, ચાંદીની વસ્તુઓ, સોનાની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. તો પાંચ હજારથી વધુ સ્વયંસેવકો આમાં જોડાયા હતા. તો સાથે જ ખૂબ જ કહી શકાય કે મોટા પાયે એવું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું જે છે સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ભવ્ય લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. તો ત્રણસો એકાવન જેટલા નવયુગલોએ તેમાં ભાગ લીધો હતો. નવયુગલોને જે છે વિજય રૂપાણી દ્વારા અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા જે છે આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
આજે જામકંડોરણા ખાતે જે પરિવારની દીકરીઓ જરૂરિયાતમંદ, આર્થિક સ્થિતિ સારી ન હોય એવા પરિવારમાંથી ત્રણસો ને એકાવન દીકરીના સમૂહ લગ્ન જયેશભાઈ રાદડિયાએ એમની ટીમે આયોજન કર્યું છે. લગ્ન સમૂહ તો લગ્ન ઘણા થાય છે, પરંતુ શાહી લગ્ન કે જે રાજાની દીકરી કે રાજાનો દીકરો લગ્ન કરવા નીકળે એ રીતે હાથી, ઘોડા, ભવ્ય વરઘોડા અને કોઈ વસ્તુમાં ઉણપ નહીં એવી શાનદાર વ્યવસ્થા. એક લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં સામેલ થયા છે અને બધા માટે જમવાથી માંડીને બધી પૂરતી વ્યવસ્થાઓનું ભવ્ય આયોજન કર્યું છે. જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાના સંત છે. વિઠ્ઠલભાઈ એક પાયાના ખેડૂત આગેવાન હતા, નેતા હતા. એમને કાયમ લોકો માટે સંઘર્ષ કર્યો છે અને ખાસ કરીને લેવા પાટીદાર સમાજ માટે એમને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી. એ જ પ્રવૃત્તિઓને જયેશભાઈ આગળ વધારી રહ્યા છે. હું માનું છું કે આજના શાહી લગ્ન એક યાદગાર લગ્ન બની રહ્યા છે.